અમદાવાદના ખોખરા મણીનગર વોર્ડ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન, સાંસદ સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી અને ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા, અમુલ ભટ્ટ સહિત સ્થાનિક કોર્પોરેટર્સ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પોષણક્ષમ આહાર, ઈ શ્રમ યોજના સહિત વિવિધ યોજનાઓ અંગે લાભાર્થીઓને સહાય વિતરિત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો સાથે જ નાગરિકોને ભારત સરકારની વિવિધ યોજનાઓની માહિતી અપાઈ હતી, તેમજ વધુમાં વધુ યોજનાઓનો લાભ લેવા માટે અનુરોધ કરાયો હતો.
આ યાત્રાનો મુખ્ય હેતુ જે લોકો હજી પણ પ્રધાનમંત્રીની અને મુખ્યમંત્રીની જુદી જુદી યોજનાઓથી વંચિત છે તે લોકો સુધી આ યોજનાઓની માહિતી અને યોજનાઓ પહોંચાડવાનું છે. સાથે સાથે જે યોજનાઓ પહોંચી છે તેને વધુ સારી રીતે કેવી રીતે એનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ શકે તે પણ આ વિકસિત સંકલ્પ યાત્રાનું આયોજન છે. આજે મણિનગર વિધાનસભાના ખોખરા વોર્ડમાં આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધેય પ્રધાનમંત્રી પણ આમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા અને અનેક લાભાર્થીઓ સાથે વાત કરી ત્યારે જાણવા મળ્યું છે કે આ લાભાર્થીઓનો આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી જીવનમાં આમૂલચૂલ પરિવર્તન થયું છે.